ધંધુકા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સેવા કેન્દ્ર ખાતે વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. સિંહ સંરક્ષણ અને પ્રકૃતિ પ્રત્યે માનવની જવાબદારી અંગે જનજાગૃતિ. ઓમ શાંતિ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સેવા કેન્દ્ર ખાતે વન વિભાગના સહયોગથી વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી યોજાઈ હતી. આ પ્રસંગે બ્રહ્મકુમારી બહેનો દ્વારા પ્રેરણાદાયી અને પ્રાસંગિક પ્રવચન આપી સિંહનું મહત્વ, તેની પર્યાવરણમાં અનન્ય ભૂમિકા અને જંગલ સંરક્ષણ અંગે વિશદ માહિતી આપવામાં આવી હતી. સાથે જ પ્રકૃતિ પ્રત્યે માનવની નૈતિક તથા આધ્યાત્મિક જવાબદારી અંગે પણ જનજાગૃતિ ફેલાવવામાં આવી. આ કાર્યક્રમ ગઈકાલે સાંજે શિવસ્મૃતિ ભવન, કિકાણી કોલેજની સામે 6:30થી 7:30 દરમિયાન યોજાયો હતો. વન વિભાગના અધિકારીઓ, સેવા કેન્દ્રના સભ્યો તથા મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહીને કાર્યક્રમનો લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સિંહ સંરક્ષણ અને જંગલ બચાવના સંદેશ સાથે સૌને પ્રેરણા આપવામાં આવી હતી. રિપોર્ટર સી કે બારડ.